ભુજ શહેરમાં આરોગ્ય સેવાના નવા સ્તરે અત્યાધુનિક ટેકનોલોજી અને અનુભવી ડોક્ટરની ટીમ સાથે સલામત, સચોટ અને કરુણામય સારવાર આપવા માટે કેસી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. ક્ષેત્રપાલ આર્કેડ, કે કે પટેલ હોસ્પિટલની સામે નયરા પેટ્રોલ પંપની બાજુમાં ભુજ મુન્દ્રા રોડ પર આવેલી કેસી હોસ્પિટલમાં અત્યાધુનિક કોમ્પ્યુટરાઇઝ ઓપરેશન થિયેટર, હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરની ટીમમાં ડોક્ટર મહેશ ઠક્કર, ડોક્ટર દીપક ઠક્કર અને ડોક્ટર વિજય ગોસ્વામી સેવાઓ આપશે. હોસ્પિટલના પ્રારંભ પ્રસંગે ડોક્ટર મહેશ ઠક્કરે જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં અત્યંત આધુનિક ઉપકરણોની મદદથી દર્દીઓને સચોટ નિદાન અને સારવાર આપવામાં આવશે. સાથે અદ્યતન સુવિધાઓથી સજ્જ ઓપરેશન થિયેટર છે. સાથે ટ્રેન્ડ વિવેકી સ્ટાફ હોવાથી કોઈપણ દર્દીને કોઈપણ હાલતમાં હોસ્પિટલમાં તકલીફ પડશે નહીં. ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર વિજય ગોસ્વામી અને ડોક્ટર દીપ ઠક્કરે જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં આપાતકાલીન સારવાર ઉપરાંત ગાયનેક વિભાગ, સાપ કરડવાના કેસોનો ઇલાજ કરવામાં આવશે. આ ઉપરાંત કેન્સરનું operation, full time sonography, X-ray વિભાગ, લેબોરેટરી તેમજ મેડિકલ સ્ટોરની સુવિધાઓ એક જ સ્થળે ઉપલબ્ધ થશે. દર્દીઓને લકવાની અસર થયા બાદ તરત જ યોગ્ય સારવાર મળી રહે એ માટે સ્ટ્રોક યુનિટ ટૂંક સમયમાં શરૂ થશે, જેમાં ડોક્ટર વચન મહેતા અને ડોક્ટર નૌશાદ ગજવાણી સેવાઓ આપશે. હોસ્પિટલના પ્રસંગે ભુજ શહેરના નામાંકિત તબીબો, રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, શુભેચ્છક મિત્રો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
અમારી કેસી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. હું ડૉક્ટર મહેશ ઠક્કર, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન છું. મારી સાથે વર્કિંગમાં ડૉક્ટર દીપ ઠક્કર, જે જાણીતા ફિઝિશિયન છે, અને એની સાથે ડૉક્ટર વિજય ગોસ્વામી, જે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છે, જે અમારી આખી ટીમ જે મલ્ટી સ્પેશિયાલિટી સેવાઓનો લાભ આપીશું. આના પછી અમે એક નવું પગલું ભરવા જઈ રહ્યા છીએ, જે છે સ્ટ્રોક યુનિટ, જેમાં અમે ડૉક્ટર વચન મહેતા અને ડૉક્ટર નૌશાદ રજવાણી, એ અમારા ન્યુરોફિઝિશિયનની ટીમ છે, જે એક સ્ટ્રોક યુનિટ તરીકે કામ કરશે, જેમાં પેરાલિસિસના દર્દીઓને તરત જ સારવાર મળી રહે એ હેતુથી અમે એક નવો સ્ટ્રોક યુનિટ ચાલુ કરીએ છીએ. એના પછી જે પણ ક્રિટિકલને લગતા, ગાયનિકને લગતા, કોઈપણ ઓપરેશન પછીના ક્રિટિકલ કેસ, ઝેરી સાપ, સર્પદંશ, ઝેરી દવાઓ, આ બધી ક્રિટિકલ સારવાર આ હોસ્પિટલ મધ્યે અવેલેબલ થશે. પેટને લગતા તમામ કોમ્પ્લિકેટેડ ઓપરેશનો, કેન્સરના તમામ ઓપરેશનો આ હોસ્પિટલમાં મળી રહેશે. એની સાથે અન્ય સેવાઓમાં ફૂલ ટાઈમ સોનોગ્રાફી, એક્સરે વિભાગ, લેબોરેટરી અને મેડિકલ સ્ટોરની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
કચ્છના લોકો માટે એકદમ અદ્યતન સુવિધા, સચોટ નિદાન અને સારવાર માટે આ હોસ્પિટલ અમે નિર્માણ કરેલી છે અને સૌ પ્રથમ વખત લકવાના દર્દીઓ માટે એક dedicated stroke unit, critical care unit, palliative care unit, high end surgical obstetric unit અને લેબોરેટરી, એક્સરે, બધી રેડિયોલોજી સુવિધા સહિતની બધી જ સારવાર આ હોસ્પિટલમાં અમે શરૂ કરી રહ્યા છીએ. કેસી હોસ્પિટલ અત્યારે કે કે પટેલની સામે નાયરા પેટ્રોલ પંપની બાજુમાં ભુજ મુન્દ્રા રોડ પર કાર્યરત થઈ ગઈ છે આજથી અને ઇમરજન્સી, ઓપીડી, એડમિશન, ઇન્ડોર બધી જ સુવિધાઓ એની અંદર શરૂ થઈ જશે.